ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તુષાર પટેલ. આપણે આવી પહોંચ્યા છે કાલોલ તાલુકાના રામનાથ ગામમાં અને ત્યાં હાલમાં તાજેતરમાં થયેલી ચૂંટણીમાં વિજેતા ઉમેદવારને આપણે મળીશું અને એમના દ્વારા કે તાજેતરમાં ચૂંટાયા છે તો એ ગામમાં કયા કયા કાર્યો કરશે તેના દ્વારાની માહિતી લઈશું.
હાલ હું ચૂંટાઈને આવેલી છું જાગૃતિબેન વિક્રમસિંહ, અને જે આપણે પ્રજાએ આપણને ચૂંટાવીને લાવ્યા છે તો આપણે જે કામ છે એ અધૂરા રહી ગયેલા પણ કામ છે એ આપણે પૂરા કરીશું એવી.
એમને પૂછીશું કે તમારું શું કહેવું છે?
પંચાયત અમારા રામનાથ ગામમાં જે કોઈ જનતાએ ભરોસો મૂકી અને જાગૃતિ બની ચૂંટી છે, તેઓ આ ગામનું દરેક કાર્ય કરવા તૈયાર છે અને સારું કામ કરશે. પાણી, ગટર અને લાઇટ આની જરૂર છે, તો એ કરશે, ભરોસો મૂકેલો છે.
Thank you. બીજું?
જાગૃતિબેન દયાભાઈ અને જાગૃતિબેન વિક્રમભાઈ હોમકર, તેમને સરપંચ તરીકે અમે અહીંયા ચૂંટી લાવ્યા છીએ. અમે તેમને નમ્ર વિનંતી કરીએ છીએ કે ગામ ગોકુળી બનાવે, પ્લસ કે જે ગટર સુવિધા છે, જે લાઇટની સુવિધા છે, જે પાણીની સુવિધા છે, જે અત્યાર સુધી બધાને પાણી નથી મળતું, લાઇટ નથી મળતી, ગટરની સુવિધા નથી, એ બધું અમને અમે રજૂઆત કરીએ અને બધું કરી શકે તેવી મારી નમ્ર વિનંતી છે.
Thank you. પ્રજાને નવા સરપંચ, નવા ચૂંટાયેલા સરપંચ પર પ્રજાને ભરોસો છે અને પ્રજા બી કહે છે કે અમને ભરોસો છે એમની પર કે અમારા કામ કરશે.
હા.
તો આપણે.